Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સોમનાથનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મોક્ષીયમામૃતાત. ઓમ નમઃ શિવાય. સોમનાથ એ ભારત દેશના ગુજરાત રાજ્યના ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. તે 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. વેરાવળના દરિયા કિનારે આવેલું ભવ્ય મંદિર એટલે સોમનાથ. ત્રિવેણી સંગમ હોવાથી સોમનાથનું સ્થળ પ્રાચીન કાળથી જ તીર્થસ્થળ રહ્યું છે. કપિલા, હિરણ અને સરસ્વતી આમ ત્રણ નદીઓનું સંગમ જોવા મળે છે. સોમનાથનો ઉલ્લેખ અતિ પ્રાચીન એવા ઋગ્વેદમાં થયો છે. મંદિરની પ્રખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાના ઈરાદાથી આવેલા અનેક વિનાશકારી વિદેશી આક્રમણકારો સામે આજે પણ સોમનાથનું આ ભવ્ય મંદિર અડીખમ રહ્યું છે. સોમનાથ મંદિર ભારતના પશ્ચિમ કિનારે આવેલું છે અને ભગવાન શિવને સમર્પિત એક પ્રાચીન હિન્દુ મંદિર છે. તેનું નામ સોમનાથ, સોમ એટલે કે ચંદ્ર અને નાથ એટલે ભગવાન. આમ સોમનાથનો અર્થ ચંદ્રના ભગવાન એવો થાય છે. આ મંદિર ભારતીય સાંસ્કૃતિક અને ધાર્મિક ઇતિહાસનું એક મહત્વપૂર્ણ સ્થળ છે અને તેનો ઇતિહાસ ખાસ કરીને મહાભારતના સમયગાળા સાથે સંકળાયેલો છે. ભગવાન ચંદ્રએ સૌપ્રથમ આ મંદિરની સ્થાપના કરી હતી. પુરાણ કથા અનુસાર ચંદ્રએ પ્રજાપતિ દક્ષ રાજાની 27 પુત્રીઓ સાથે લગ્ન કર્યા, જેમાં રોહિણી તેની માનીતી રાણી હતી. તેથી બાકીની પુત્રીઓએ પિતા દક્ષને ફરિયાદ કરી. આથી ક્રોધે ભરાયેલા દક્ષે ચંદ્રને ક્ષય થવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપમાંથી મુક્ત થવા માટે ધરતીના એવા છેડા પર શિવની તપસ્યા કરવાનું સૂચવ્યું, જ્યાંથી સીધી લીટીમાં કોઈ પણ અડચણ વગર દક્ષિણ ધ્રુવ આવતો હોય. સમગ્ર પૃથ્વી પર આવું એકમાત્ર સ્થળ છે. એ સ્થળ એટલે હાલનું સોમનાથ મહાદેવ મંદિર.
ચંદ્રએ અહીં સોમેશ્વર મહાદેવની આરાધના કરી અને મંદિરની સ્થાપના કરી. આ તપસ્યા કરવાથી ચંદ્રને શ્રાપમાંથી આંશિક રૂપે છુટકારો થયો. ભગવાન શિવની કૃપાથી 15 દિવસ અજવાળું અને 15 દિવસ અંધારાનો ચંદ્ર થાય છે. તેથી અહીં ભગવાન શિવે તેમની જ્યોતિ સ્થાપિત કરી તે સોમનાથ નામથી જાણીતું બન્યું. પૌરાણિક દંતકથા અનુસાર સતયુગમાં સોમરાજે સુવર્ણ મંદિર બંધાવ્યું હતું. ત્રેતાયુગમાં રાવણે ચાંદીનું મંદિર બંધાવ્યું હતું અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ ચંદનના લાકડાથી મંદિરનું નવનિર્માણ કર્યું હતું. આજથી લગભગ 1000 વર્ષ પહેલાં ભગવાન શ્રી સોમનાથનું અતિ ભવ્ય અને દિવ્ય મંદિર મોજૂદ હતું. આ મંદિરમાં 56 સ્તંભો પર સોનું, હીરા અને રત્નો જડેલા હતા. અહીંયા ગંગા નદીનું કાવડ દ્વારા પવિત્ર જળ લાવીને મહાદેવ પર દરરોજ અભિષેક થતો હતો. પૂરા ભારતમાં સોમનાથ પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. સોમનાથના વૈભવનું કારણ એ હતું કે એ સમયે અહીંનું બંદર ભારતના વિશ્વ વ્યાપારનું કેન્દ્ર હતું. ઇતિહાસકારોના મતે આ જૂનું મંદિર ખૂબ જ સમૃદ્ધ હતું. મહાદેવને અભિષેકનું જળ ગંગામાંથી અને કમળનું ફૂલ કાશ્મીરમાંથી લાવવામાં આવતું હતું. મંદિરના ગર્ભગૃહમાં લાખો હીરા, ઝવેરાત અને સોનાની મૂર્તિઓ આવેલી હતી અને લગભગ 1000 જેટલા પૂજારીઓ હંમેશા ભગવાનની પૂજામાં મગ્ન રહેતા હતા. સોમનાથ મંદિરને 17 વખત તોડી પાડવામાં આવ્યું છે અને દરેક વખતે તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. સમય જતાં જ્યારે મૈત્રક વંશ આવ્યો ત્યારે મૈત્રક વંશના રાજાઓ દ્વારા સોમનાથનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે. આ પછી સિંધના મુસ્લિમ સુબેદારે આ મંદિર તોડી પાડ્યું. ત્યારબાદ પ્રતિહાર વંશના રાજા નાગભટ્ટ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે. આ પછી મહમૂદ ગઝની પોતાના 5000 સાથીઓ લઈને સોમનાથ મંદિર લૂંટ્યું હતું. આ પછી સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને આ મંદિર લાકડાનું બનાવ્યું હતું.
ઘણા બધા પુસ્તકોમાં મંદિર પથ્થરનું લખવામાં આવે છે, પણ ખરેખર પથ્થરનું મંદિર સન 1968માં કુમારપાળ દ્વારા બનાવવામાં આવ્યું હતું. મુસ્લિમ શાસકો દ્વારા આ મંદિરને લૂંટવાનું અને હિન્દુ શાસકો દ્વારા આ મંદિરનું સમારકામ કરવાનું કામ ચાલુ જ રહે છે. મંદિરો તોડ્યા પછી આ મંદિર ખંડેર હાલતમાં રહ્યું હતું. ત્યાર સુધી આપણો દેશ આઝાદ થતો નથી. પછી આપણો દેશ જ્યારે આઝાદ થાય છે અને 13 નવેમ્બર 1947ના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે દિગ્વિજયસિંહ, સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી કનૈયાલાલ મુનશી અને કાકા સાહેબ સોમનાથ આવે છે. ત્યારે સરદાર પટેલ સોમનાથના ભાંગેલા અવશેષો જુએ છે અને તેમનું હૃદય દ્રવી ઉઠે છે. સરદાર વલ્લભભાઈ પટેલ દરિયામાંથી પાણી લઈને ફરીથી સોમનાથનું ભવ્ય મંદિર બંધાવવાની પ્રતિજ્ઞા કરે છે. આ બનાવવાનું કાર્ય શરૂ થાય છે. સરદાર પટેલના અવસાન પછી આ મંદિરનું કામ કનૈયાલાલ મુનશી દ્વારા સંભાળવામાં આવે છે. 8 મે 1950ના રોજ રાજા દિગ્વિજયસિંહે સોમનાથની પ્રથમ આધારશિલા મૂકી હતી અને 11 મે 1951માં ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા તેમાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી. 1970માં જામનગરની રાજમાતા દ્વારા તેમના પતિની યાદમાં દિગ્વિજય દ્વારા રચના કરવામાં આવી અને આ સોમનાથ મંદિર બનાવવાનું સપનું સરદાર પટેલે જોયું હોવાથી સોમનાથ મંદિરની બહાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બનાવવામાં આવી છે, જે સતત સોમનાથના દર્શન કરી રહી છે. આ મંદિરની ઊંચાઈ લગભગ 155 ફૂટ છે. ગર્ભગૃહમાં એક માળ અને શિખરના ભાગ સુધી 7 માળ છે. મંદિરનું સભાગૃહ અને નૃત્ય મંડપ 3 માળનો છે અને એના ત્રીજા માળ પર 1000 જેટલી નાની નાની કળશો બનાવવામાં આવી છે. સોમનાથ મંદિરની વિશેષતા એ છે કે 800 વર્ષ પછી પણ નગર શૈલીમાં નિર્માણ થયેલ આ પ્રથમ મંદિર છે. ધર્મ અને ધર્મ સ્વાતંત્ર્યની રક્ષા કાજે લાખો લોકોએ પોતાના બલિદાન આપ્યા છે. સોમનાથની રક્ષા માટે કેટલાય ભયંકર યુદ્ધ થયા. સોમનાથ મંદિર હમીરજી ગોહિલના વીરત્વની ઐતિહાસિક ઓળખ ધરાવે છે. ગજનીના આક્રમણના વખતે સોમનાથ મહાદેવની રક્ષા કરવા હેઠળ ઉતરેલી સૈન્યમાં લાઠીના હમીરજી ગોહિલે પોતાના લગ્ન થયા એ જ દિવસે સોમનાથની રક્ષા કાજે બલિદાન આપ્યું હતું. સોમનાથના સ્થાપના દિવસે શ્રાવણ માસમાં શિવરાત્રિ અને કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે.
સોમનાથ ભગવાનના અલૌકિક દર્શનથી દરેક ભક્તને અદ્ભુત શક્તિનો અનુભવ કરાવતા દિવ્ય જ્યોતિર્લિંગના દર્શન કરવા દુનિયાભરમાંથી લાખોની સંખ્યામાં લોકો આવે છે અને ભગવાન ભોળાનાથ દરેકની મનોકામના જાણે પૂર્ણ કરે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.